વડગામ તાલુકાના કરમાવત તળાવ ભરવાને મામલે ખેડૂતોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. વર્તમાન બજેટમાં કરમાવત તળાવ ભરવા માટે જોગવાઈ ન કરાતા ખેડૂતો આકરા પાણીએ છે અને જલોત્રા ખાતે યોજાયેલી ખેડૂતોની બેઠકમાં ફરીથી જળ આંદોલન અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લેવાયો છે. બનાસકાંઠામાં ફરી એકવાર જળ આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. વડગામ તાલુકાના કરમાવત તળાવ ભરવાને મામલે ખેડૂતોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. વર્તમાન બજેટમાં કરમાવત તળાવ ભરવા માટે જોગવાઈ ન કરાતા ખેડૂતો આકરા પાણીએ છે અને આજે જલોત્રા ખાતે યોજાયેલી ખેડૂતોની બેઠકમાં ફરીથી જળ આંદોલન અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લેવાયો છે. કરમાવત તળાવ વડગામ તાલુકા અને પાલનપુર તાલુકા માટે જીવાદોરી સમાન છે. બે વર્ષ અગાઉ એકસો પચીસ ગામડાના ખેડૂતો અને પશુપાલક મહિલાઓએ જળ આંદોલન કર્યું હતું. આંદોલન લગભગ અઢી માસ સુધી ચાલ્યું હતું અને બે વાર રેલી પણ યોજાઈ હતી. પચીસ હજાર જેટલા ખેડૂત અને મહિલા પશુપાલકોની રેલી પણ થઈ ચૂકી હતી. ત્યારે સરકારે કરમાવત તળાવ ભરવા માટેની જાહેરાત કરી હતી, પરંતુ આજે બે વર્ષ બાદ પણ કરમાવત તળાવ ભરવાની કામગીરીમાં કોઈ ગતિવિધિ ન આવતા અને વર્તમાન બજેટમાં કરમાવત તળાવ માટેની કોઈપણ પ્રકારની જોગવાઈ ન કરવામાં આવતા હવે આ પંથકના ખેડૂતો આકરા પાણીએ છે અને આજે જલોત્રા ખાતે ખેડૂત આગેવાનોની બેઠકમાં ફરી એકવાર જળ આંદોલન કરવાનો નિર્ણય લેવાયો છે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો પણ નિર્ણય લેવાયો છે. વર્તમાન બજેટમાં કરમાવત તળાવની જોગવાઈ ન થતાં ખેડૂતો નિરાશ થયા છે અને આજે જલોત્રા ખાતે મહાદેવના મંદિરમાં ખેડૂતો આગેવાનોએ બેઠક કરીને જળ આંદોલનનો નિર્ધાર કર્યો છે, કારણ કે કરમાવત તળાવ એ વડગામ અને પાલનપુર પંથકના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે અને પાણી વગર ચાલે તેમ નથી. એટલે ખેડૂતોને એક જ સુર છે કે સરકાર આ બજેટમાં કરમાવત તળાવ માટે જોગવાઈ કરે, નહીં તો આગામી લોકસભાની ચૂંટણી વડગામ, દાંતા અને પાલનપુર તાલુકાના ખેડૂતો અને પશુપાલકો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને મજબૂત અને મક્કમ જળ આંદોલન કરશે.
ભૂતકાળમાં જ્યારે પાલનપુર ખાતે અમે પચીસ હજારની જનમેદનીમાં ખેડૂત રેલી નીકાળેલી, ત્યારે મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીશ્રીએ અમને આશ્વાસન આપેલું અને વિશ્વાસ આપેલો કે કરમાવાદ અને મુક્તેશ્વરની અંદર પાણી નાખવામાં આવશે અને પાંચસો કરોડ રૂપિયાની માતબર રકમની મંજૂરી પણ એમને કરેલી. ત્યારે અમને એવું કહેવામાં આવેલું કે આ ગુજરાત સરકારનું જે બજેટ આવશે એમાં તમારી પ્રોજેક્ટની વહીવટી મંજૂરી અને બજેટના નાણાં ફાળવવામાં આવશે. પરંતુ ગઈકાલે જે બજેટ ગુજરાત સરકારે રજૂ કર્યું છે એમાં કરમાવાદના માટે એક પણ રૂપિયાનો નાણો ફાળવવામાં આવ્યો નથી. ત્યારે અમારા વિસ્તારના ખેડૂતો કે જે પાણી માટે વલખા મારી રહ્યા છે એમની અંદર ખૂબ જ ઉગ્ર રોષ છે અને છેતરાયાની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે ફરી અમે ખેડૂતો બધા સંગઠિત થઈ અને સરકારની સામે લડીશું, કારણ કે અત્યારે વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીએ જો આ યોજનાની ગેરંટી લીધી હોય અને જો સરકાર એમાં બજેટ ન ફાળવે તો ખેડૂતો કોના ઉપર વિશ્વાસ કરશે? એટલે ખેડૂતો હવે ભગવાન ભરોસે રહી અને ભગવાનના આધારે ભગવાનની મરજીની પ્રમાણે ખેડૂતો આગામી સમયમાં આગળ વધશે અને હવે અમે પાણી લીધા સિવાય જંપીશું નહીં. અને હવે અમે કોઈ પણ ભોગે જ્યાં સુધી અમને કરમાવાદની અંદર પાણીની મંજૂરી અને પાણી નહીં મળે ત્યાં સુધી અમે અમે પાછા નહીં પડીએ. હવે.
આ કરમાવત પાણી વિશે અમારે આજે મિટિંગ બોલાવી હતી. બજેટ ચાલુ હતું એના વિષય, એટલે આજે પાણી બજેટમાં ન ફાળવે તો ફરી અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ અને બહિષ્કાર કરવાના, ચૂંટણીનો આપણે બહિષ્કાર કરવાની જાહેરાતમાં અમારી મિટિંગમાં જાહેરાત થઈ છે. આજની આજની મિટિંગમાં પાણી વગર ચાલે એમ જ નહીં.
પાણીની કેટલી જરૂરિયાત છે?
પાણી બિલકુલ, ફુવારા બિલકુલ ઓછા થઈ ગયા છે. ચાર પાંચ પાંચ દસ દસ ફુવારા ઉપડે છે હાલ, અને લોકો ખેતી ઉપર નિર્ભર છે આ બે તાલુકા.
મળી હતી.
આજે અમારી બેઠક મળી હતી બધા ખેડૂતોની, તો એમાં અમે વળી નિર્ણય કર્યો છે કે જો તમે આજે આ બે દિવસ બજેટ ચાલુ છે એમાં જો તમે અમારી કરમાવત તળાવનું કંઈ બી વળી પાણી નાખવાનું વળી કંઈ બજેટ નહીં આપો તો અમે વળી આગામી સમયમાં અમે વળી તમારી જે લોકસભાની ચૂંટણી આવે છે એમાં અમે બહિષ્કાર કરીશું ચૂંટણીનો. અમારે અહીંયા વડગામ પાલનપુર તાલુકાના લોકો બધા ખેડૂતો બધા મળી અને આ નિર્ણય લીધો છે. તો તમે તાત્કાલિક અમારું જે પાણીનો વિષય છે કરમાવત પાણીમાં નાખવાનો, તો આ રીતે તમે ઝડપી એનો નિર્ણય લો.
ઓકે, તમારું નામ?
મારું નામ બાબુભાઈ વિરસંગભાઈ ગોળ જલો.